સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ ઘટી રહ્યું છે, ત્યારે રવિવારના રોજ નવા સુડતાલીસ પોઝિટિવ કેસ આવતા કુલ આંક બાવન હજાર ચારસો એકસઠ થયો છે. તો શહેર અને જિલ્લામાં એક પણ કોરોનાથી મોત ન થતા કુલ મૃતાંક એક હજાર એકસો સાડત્રીસ છે, જ્યારે કોરોનાને માત આપનારાઓની સંખ્યા પચાસ હજાર આઠસો ચોરાણું પર પહોંચી છે.
સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, ત્યારે રવિવારે સુરત મહાનગરપાલિકા અને જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે સુરત શહેરમાંથી ઓગણચાલીસ અને જિલ્લામાંથી આઠ મળી કોરોના નવા માત્ર સુડતાલીસ કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક બાવન હજાર ચારસો એકસઠ પર થવા પામ્યો છે. શહેર અને જિલ્લામાં એક પણ મોત ન થતાં કુલ મૃતાંક અગિયારસો સાડત્રીસ યથાવત છે. સુરત શહેરમાંથી પચાસ અને જિલ્લામાંથી ત્રેવીસ મળી કુલ તોતેર દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા પચાસ હજાર આઠસો ચોરાણું થવા પામી છે. સુરત સિટીમાં કુલ ઓગણચાલીસ હજાર ચારસો એકસઠ કોરોના પોઝિટિવ કેસમાં આઠસો પચાસના મોત થયા છે, જે જિલ્લામાં કુલ તેર હજાર છ કોરોના પોઝિટિવ કેસમાં બસો સત્યાસીના મોત થવા પામ્યા છે. સુરત સિટીમાં આડત્રીસ હજાર ત્રણસો પચીસ અને સુરત જિલ્લામાં બાર હજાર પાંચસો ઓગણસિત્તેર દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty news.